વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ધોરણ સાત, સામાજિક વિજ્ઞાન, પાઠ સાત, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. હવે આપણે આપણા ભારત દેશની વાત કરીએ તો ભારત દેશ ઘણો વિશાળ દેશ છે અને એની અંદર ઘણા બધા રાજ્યોનો સમાવેશ થયેલો છે. ભારતીય દેશની પ્રાચીન સંસ્કૃતિ એટલે સિંધુ ખીણની સંસ્કૃતિ, એના વિશે આપણે જાણીએ જ છીએ. પરંતુ હવે એ ભારતના જુદા જુદા રાજ્યો, જુદા જુદા જે પ્રદેશો છે એની સંસ્કૃતિનું ઘડતર કેવી રીતે થયું છે ને એના વિશે આપણે આ પાઠની અંદર જોવાનું છે. આપણે આગળના પાઠની અંદર જુદા જુદા સમુદાયો વિશે જોઈએ, જુદા જુદા રાજ્યવંશો વિશે પણ જોયું, ભારતમાં ફરતી વિચરતી વિમુક્ત જાતિઓ વિશે પણ જોયું. હવે એના દ્વારા ભારતમાં જુદા જુદા પ્રદેશોનું સંસ્કૃતિનું ઘડતર કેવું થયું છે ને એના વિશે આપણે આની અંદર જોવાનું છે. તો જોઈએ તો કે વિભિન્ન સમુદાયની જાણકારી આપણને તેમની ભાષા પરથી મળે છે. આવા જે જુદા જુદા સમુદાયો હતા એની જાણકારી આપણને શેના દ્વારા મળે છે? તો કે ભાષા પરથી મળે છે. જેમ કે ગુજરાતી બોલનાર ગુજરાતના અને મરાઠી બોલનાર મહારાષ્ટ્રના. ભાષાની સાથે સાથે વિભિન્ન પ્રદેશોમાં પોતપોતાના રીત રિવાજો, ખાનપાન, વસ્ત્ર પરિધાન, કાવ્ય, નૃત્ય, સંગીત અને ચિત્રકલા હોય છે. આપણે એમ જોઈએ ને તો ભારત દેશને જ્યારે આઝાદી મળી ત્યાર પછી ભારતના જે બધા રાજ્યોની રચના થઈ ને એ પણ મોટે ભાગે ભાષાના આધારે થઈ હતી. એટલે જ અહીંયા આપેલું છે કે ગુજરાતી બોલનાર એટલે ગુજરાત, મરાઠી બોલનાર એટલે મહારાષ્ટ્રના. અને ટૂંકમાં જોવું હોય તો જેવી રીતે વિસ્તારને તેવી જ રીતે લોકોની રહેણી કહેણી, વસ્ત્ર પરિધાન, એના નૃત્ય પણ અલગ હોય છે, એ લોકોના તહેવારો પણ અલગ છે, એમની ચિત્રકલા, સંગીત કલા, એ ટૂંકમાં એના દ્વારા જુદી જુદી રીતે સંસ્કૃતિનું ઘડતર થાય છે. જુદા જુદા વિસ્તારોની જુદી જુદી સ્થાનિક સંસ્કૃતિઓ, જેને આપણે ત્યાંની દેશી સંસ્કૃતિઓ કહીએ છીએ, તે આપણા દેશમાં જોવા મળે છે. એટલે દેશી સંસ્કૃતિઓ કોને કહેવાય છે? તો કે જુદા જુદા વિસ્તારની જુદી જુદી જે સ્થાનિક સંસ્કૃતિઓ છે ને એને દેશી સંસ્કૃતિઓ અથવા પ્રાદેશિક સંસ્કૃતિઓ પણ આપણે કહી શકીએ છીએ. અને આ બધી સંસ્કૃતિઓ વચ્ચે સદીઓથી આદાન પ્રદાન થતું રહ્યું છે. તેમ છતાં કેટલાક વિસ્તારોની કેટલીક ખાસ પરંપરાઓ આજ સુધી અકબંધ જોવા મળે છે. તો આપણે પહેલાં જોઈએ તો કે ભારતમાં પ્રાંતીય ભાષાઓનો વિકાસ, એટલે જુદા જુદા રાજ્યોમાં જુદી જુદી ભાષાઓ બોલાય છે, તે ભાષાઓનો વિકાસ કેવી રીતે થયો ને તેના વિશે આપણે જોવાનું છે. તો પહેલાં આપણે જોઈએ મલયાલમ. તો નવમી સદીમાં સ્થાપવામાં આવેલ મહોદયપુરમનું ચેર રાજ્ય હાલના કેરળનો એક ભાગ હતું. એટલે કઈ સદીમાં? તો કે નવમી સદીમાં મહોદયપુરમ નામનું ચેર રાજ્ય સ્થાપવામાં આવ્યું હતું.
એ ચેર રાજ્ય હાલના કેરળનો એક ભાગ હતું. આજે જે કેરળ રાજ્ય છે એનો એક ભાગ એટલે મહોદયપુરમનું ચેર રાજ્ય. અને એ ક્યારે સ્થપાયું હતું? નવમી સદીમાં. અને કેરળની સંસ્કૃતિને તેની ભાષા મલયાલમ સાથે જોડતા આ સંસ્કૃતિ મલયાલમ સંસ્કૃતિ તરીકે પણ ઓળખાય છે. એટલે કેરળની સંસ્કૃતિને કઈ સંસ્કૃતિ તરીકે ઓળખાય છે? તો કે મલયાલમ સંસ્કૃતિ તરીકે ઓળખાય છે. અને મલયાલમ ભાષા કેરળમાં બોલાતી મુખ્ય ભાષા છે. તેના પર સંસ્કૃતનો ઘણો પ્રભાવ જોવા મળે છે. અને ચૌદમી સદીમાં વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર લખાયેલ લીલા તિલકમ ગ્રંથ મણિપ્રવાલમ શૈલીમાં લખાયો હતો એમ. એટલે ટૂંકમાં આપણે કહેવું હોય તો કે મલયાલમ એ કોની સંસ્કૃતિ છે? તો કે કેરળની સંસ્કૃતિ છે. અને ચેર રાજ્યની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો કે નવમી સદીમાં. ચેર રાજ્યની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? નવમી સદીમાં. અને ચેર એ કોનો ભાગ છે? તો કે કેરળનો ભાગ છે. અને બીજી વાત કરવી હોય તો આ વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર ઉપર લખાયેલ લીલા તિલકમ એ ગ્રંથ કઈ શૈલીમાં લખાયેલો છે? તો કે મણિપ્રવાલમ શૈલીમાં એ ગ્રંથ લખાયેલો છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે બંગાળી. તો બંગાળી ભાષાનો ઉદ્ભવ સંસ્કૃત ભાષામાંથી થયો હોવાનું માનવામાં આવે છે. બંગાળી ભાષાનો ઉદ્ભવ શેમાંથી થયેલો છે? સંસ્કૃત ભાષામાંથી થયેલો છે. અને પંદરમી સદી સુધીમાં ઉપભાષાઓ તથા બોલીઓ મળી એક સામાન્ય સાહિત્યિક ભાષાનું સ્વરૂપ ધારણ કર્યું, જે પશ્ચિમ બંગાળની બોલચાલની ભાષા બની. અને જનજાતીય ભાષાઓ પર્શિયન એટલે કે ફારસી ભાષા અને ભારતમાં અંગ્રેજ શાસનની શરૂઆત બંગાળથી થતાં ત્યાં યુરોપિયન ભાષાઓનો બંગાળી ભાષા પર પ્રભાવ જોવા મળે છે. એટલે બંગાળી ભાષા ઉપર કઈ કઈ ભાષાઓનો પ્રભાવ જોવા મળે છે? તો કે જનજાતીય ભાષાઓ, પર્શિયન એટલે કે ફારસી ભાષા અને અંગ્રેજ શાસનની જે શરૂઆત થઈ હતી એટલે યુરોપિયન ભાષાઓનો પ્રભાવ પણ આ બંગાળી ભાષા ઉપર જોવા મળે છે. અને પ્રારંભિક બંગાળી સાહિત્યને બે ભાગમાં વહેંચેલું છે. શરૂઆતની જે બંગાળી સાહિત્ય છે એને બે ભાગમાં વહેંચેલું છે. એક સંસ્કૃતથી પ્રભાવિત, એટલે સંસ્કૃત ભાષાથી પ્રભાવિત જે ભાષા હતી એના દ્વારા જે સાહિત્ય રચાયું તે, અને બીજું તો કે સ્વતંત્ર. અને પ્રથમ ભાગમાં સંસ્કૃત મહાકાવ્યોનો અનુવાદ થયો અને બીજા ભાગમાં નાથ સાહિત્યનો સમાવેશ થાય છે. એટલે ટૂંકમાં બંગાળી ભાષાનો ઉદ્ભવ શેમાંથી થયો હતો? તો કે સંસ્કૃત ભાષામાંથી થયો હતો. અને બંગા બંગાળી ભાષા ઉપર બીજી કઈ કઈ ભાષાઓનો પ્રભુત્વ જોવા મળે છે? તો કે જનજાતીય ભાષાઓ, પર્શિયન એટલે કે ફારસી ભાષા અને અંગ્રેજ શાસનના કારણે યુરોપિયન ભાષાઓનો બંગાળી ભાષા પર પ્રભાવ જોવા મળે છે.
અને પ્રારંભિક બંગાળી સાહિત્યને કેટલા ભાગમાં વહેંચેલું છે? તો કે બે ભાગમાં વહેંચેલું છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ગુજરાતી. તો ભારત અનેક ભાષાઓ અને બોલીઓ સાથે સંકળાયેલું રાષ્ટ્ર છે. પ્રાચીન કાળે ભારતમાં સંસ્કૃત, પ્રાકૃત, તમિલ જેવી ભાષાઓનું ચલણ હતું. સમય જતાં તેમાંથી અનેક પ્રાદેશિક ભાષાઓનો વિકાસ થયો. પ્રાદેશિક રાજ્યોની સ્થાપનાએ પ્રાદેશિક ભાષાઓના વિકાસમાં બળ પૂરું પાડ્યું અને સંસ્કૃતમાંથી તેમજ દક્ષિણ ભારતમાં તમિલમાંથી ઘણી ભાષાઓનો જન્મ થયો છે. એટલે ટૂંકમાં પ્રાચીન સમયથી જ ઘણી બધી ભાષાઓનો જન્મ થયો હતો, પરંતુ એ ભાષાઓનો જે જન્મ થયો એ કઈ બે મુખ્ય ભાષાઓમાંથી? તો કે એક તો સંસ્કૃત ભાષામાંથી અને બીજું તો કે દક્ષિણ ભારતની તમિલ ભાષામાંથી. આઠમી સદીથી પ્રાદેશિક ભાષાઓના વિકાસમાં વેગ આવ્યો. એટલે પ્રાદેશિક ભાષાઓનો જે વિકાસ થયો અને એમાં જે ઝડપ આવી એ કઈ સદીથી? તો કે આઠમી સદીથી. અને હિન્દી, ખડી બોલી, અવધી, બંગાળી, ગુજરાતી, મરાઠી, મલયાલી, તેલુગુ અને કન્નડ ભાષાઓ વિકસી. ઈસવીસન દસમી અને અગિયારમી સદીમાં સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશમાંથી ગુજરાતી ભાષાનો વિકાસ થયો છે. એટલે ગુજરાતી ભાષાનો વિકાસ ક્યારે થયો છે? દસમી અને અગિયારમી સદીમાં. અને કઈ ભાષામાંથી? તો કે સંસ્કૃત, પ્રાકૃત અને અપભ્રંશ ભાષામાંથી ગુજરાતી ભાષાનો વિકાસ થયો છે. અને અપભ્રંશ એ ગુજરાતી ભાષાની જનની છે. ગુજરાતી ભાષાની જનની કોને ગણવામાં આવે છે? અપભ્રંશને. અને એ અપભ્રંશ ભાષાની શરૂઆત કોને કરેલી? તો કે આચાર્ય હેમચંદ્ર. એટલે આચાર્ય હેમચંદ્રથી અપભ્રંશ ભાષાની શરૂઆત થઈ. સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ ભાષા પછી ગુજરાતી ભાષાનો વિકાસ થયો. એ ટૂંકમાં ગુજરાતી ભાષાનો વિકાસ ક્યારે થયો હતો? તો કે દસમી અને અગિયારમી સદીમાં. અને કઈ ભાષાઓમાંથી? તો કે સંસ્કૃત, પ્રાકૃત અને અપભ્રંશમાંથી ગુજરાતી ભાષાનો વિકાસ થયો હતો. અને અપભ્રંશ ભાષાની શરૂઆત કોને કરી હતી? તો કે આચાર્ય હેમચંદ્રએ. ત્યાર પછી આપણે વાત કરીએ તો ગુજરાતી માટેનો જ કહી શકાય તેવો નવો સાહિત્ય યુગ નરસિંહ મહેતાના હાથે વિકસે છે. એટલે ગુજરાતી સાહિત્ય યુગનો જે વિકાસ થયો એ કોના હાથે? નરસિંહ મહેતાને. આ નવા યુગના સૂત્રધારો તરીકે નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ ઉપસી આવે છે. એટલે નવો જે સાહિત્ય યુગની શરૂઆત થઈ એના મુખ્ય ત્રણ સૂત્રધારો કોણ કોણ છે? નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ. એ ત્રણેય ભક્તિ સાહિત્યના વિકાસ સાથે ગુજરાતી ભાષાનો વિકાસ કર્યો એમ.
અને નરસિંહ મહેતાએ શામળદાસના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, સુદામા ચરિત્ર, દાનલીલા વગેરે કૃતિઓની રચના કરી હતી. મીરાબાઈએ પણ કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખી ઘણા પદો રચ્યા છે. અને ભાલણે સૌપ્રથમ પોતાની રચનાઓમાં ગુજરાતી ભાષા માટે ગુર્જર ભાષાની સંજ્ઞા આપી હતી. તેઓ પાટણના મોઢ બ્રાહ્મણ હતા. તેમને આખ્યાનના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમની જાણીતી કૃતિઓમાં ધ્રુવાખ્યાન, મુર્ગી આખ્યાન, શિવભિલદી સંવાદ વગેરેનો સમાવેશ થાય છે. તે ટૂંકમાં આપણે અહીં ગુજરાતી સાહિત્યની જે વાત કરી, ગુજરાતી ભાષા, એ ગુજરાતી ભાષાની જનની કોણ ગણાય છે? તો કે અપભ્રંશ ભાષા. ત્યાર પછી આપણે કહીએ તો કે ગુજરાતી ભાષાનો જે નવો સાહિત્ય યુગ લખાયો અથવા નવા સાહિત્ય યુગનો વિકાસ થયો, એના માટે મુખ્ય જવાબદાર કોણ હતા? તો કે નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ. ત્યાર પછી આપણે બીજી વાત કરી તો કે નરસિંહ મહેતાએ કઈ કઈ કૃતિઓની રચના કરી? તો શામળદાસના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, સુદામા ચરિત્ર, દાનલીલા આવી કૃતિઓની રચના કરી હતી. ત્યાર પછી કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખીને બધા પદોની રચના કોણે કરી? તો કે મીરાબાઈએ. અને આખ્યાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ભાલણને. અને ભાલણે જ પોતાની જે રચનાઓ છે એમાં ગુજરાતી ભાષામાંથી ગુર્જર ભાષાની સંજ્ઞા આપી હતી. ટૂંકમાં આ રીતે ગુજરાતી ભાષાનો વિકાસ થયો હતો એમ. એટલે આ આપણે ભાષાના સંદર્ભમાં જોયું. હવે આપણે ભારતના ઉત્સવો વિશે જોવાનું છે. તો પહેલાં જોઈએ એમાં જગન્નાથની રથયાત્રા એમ. આપણે ભારતના જે ચાર ધામો છે, યાત્રાધામો, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, તો આ પશ્ચિમમાં આવેલું જગન્નાથપુરીનું મંદિર, એના વિશે જોઈએ ને એની રથયાત્રા. તો જેની સાથે ધાર્મિક સંપ્રદાયો પણ જોડાયા, જેમાં ઓડિશાના પુરીમાં આવેલ જગન્નાથ સંપ્રદાય સુવિખ્યાત છે. જગન્નાથનો અર્થ વિશ્વના માલિક, જગતનો નાથ, જે વિષ્ણુ શબ્દનો સમાનાર્થી છે. જે એટલે જગન્નાથનો અર્થ શું થાય છે? વિશ્વના માલિક અથવા જગતનો નાથ. અને એ કોના માટે વાપરવામાં આવે છે? વિષ્ણુ ભગવાન માટે આ શબ્દ વાપરવામાં આવે છે. બારમી સદીના ગંગ વંશના રાજા અનંત વર્મને પુરી ખાતે જગન્નાથ મંદિરનું નિર્માણ કરવાનો નિર્ણય લીધો હતો. એ ટૂંકમાં જગન્નાથ મંદિરનું નિર્માણનું કાર્ય કોને કરાવ્યું હતું? તો કે બારમી સદીના ગંગ વંશના રાજા અનંતવર્મને.
ઈસવીસન બારસો ત્રીસમાં રાજા અનંગ ભીમ ત્રીજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કરી પોતાને તેમના પ્રતિનિધિ તરીકે ઘોષિત કર્યા. ઓડિશા જીતનાર મુઘલો, મરાઠાઓ અને ઈસ્ટ ઇન્ડિયા કંપની બધાએ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપના સ્થાપવાનો પ્રયત્ન કર્યો. એટલા માટે એ લોકો એટલા માટે વર્ચસ્વ સ્થાપવા માટે પ્રયત્ન કરતા હતા કે એમનું એવું માનવું હતું કે મંદિર પર નિયંત્રણ મેળવવાથી સ્થાનિક લોકો, એટલે કે ત્યાંના જે લોકો છે, સમુદાય પણ, તે પણ આ લોકોનું શાસન સ્વીકારશે. આવું કોણ માનતા હતા? તો કે મુગલો, મરાઠાઓ અને ઈસ્ટ ઇન્ડિયા કંપની, આ બધાએ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કર્યો હતો. પુરીમાં પ્રતિવર્ષ એક વિશિષ્ટ રથયાત્રાનું આયોજન થાય છે, જેમાં વિષ્ણુના અવતાર જગન્નાથજી રથમાં બેસી પુરીમાં ભ્રમણ કરે છે. દેશ વિદેશથી અનેક લોકો આ ઉત્સવમાં સહભાગી થવા માટે આવે છે. એટલે જગન્નાથની રથયાત્રાની વાત હતી. ત્યાર પછી બીજી વાત કરીએ હોળી. તો હોળીનો તહેવાર ભારતમાં ઉજવવામાં આવે છે, પરંતુ ઉત્તર ભારતમાં તેનું વિશેષ મહત્ત્વ છે. ઉત્તર ભારતમાં હોળીનો તહેવાર વધારે ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર બે દિવસનો હોય છે. પહેલો દિવસ એટલે હોળી અને બીજો એટલે ધૂળેટી એમ. આ દિવસને આસુરી શક્તિ પર સાત્વિક શક્તિના વિજય તરીકે ઉજવવામાં આવે છે. જે રાક્ષસી વૃત્તિના લોકો છે, એટલે એમની શક્તિ ઉપર સાત્વિક શક્તિનો વિજય તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સાંજના સમયે હોળીનું પૂજન કરી હોળી પ્રગટાવવામાં આવે છે અને ધૂળેટીના દિવસે એકબીજા પર રંગો છાંટીને ઉજવણી કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ બધું જાણીએ જ છીએ. હવે અહીંયા એક વસ્તુ છે લથમાર હોળી, એ આપણે ઘણા બધા ઓછું જાણીએ છીએ, બરસાના એમ. તો બરસાના એટલે કે ઉત્તર પ્રદેશમાં આવેલું. ઉત્તર પ્રદેશમાં ઉજવાતી હોળી લથમાર હોળી તરીકે પણ જાણીતી છે. એટલે બરસાનામાં ઉજવાતી હોળી શેના તરીકે જાણીતી છે? લઠમાર હોળી તરીકે પણ જાણીતી છે. બરસાના એ રાધાજીનું જન્મસ્થાન છે. આપણે રાધા કૃષ્ણ કહે છે, કૃષ્ણ ભગવાનના પ્રિયતમા રાધા, એ રાધાજીનું જન્મસ્થાન એટલે બરસાના. અહીં નંદગામ શ્રી કૃષ્ણની ભૂમિના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે. સ્ત્રીઓ દ્વારા લથથી પુરુષોનું સ્વાગત કરવામાં આવે છે. તેથી આ હોળી લઠમાર હોળી તરીકે ઓળખાય છે. એટલે ક્યાંની હોળીને લઠમાર હોળી તરીકે ઓળખવામાં આવે છે? તો કે બરસાનાની ઉજવાતી હોળી એમ. અને શા માટે એને લઠમાર હોળી તરીકે ઓળખવામાં આવે છે? તો કે જે બરસાના વિસ્ત સ્થળ છે એ રાધાજીનું જન્મસ્થાન ગણાય છે અને ત્યાં નંદગામ શ્રી કૃષ્ણની ભૂમિના જે પુરુષો છે એ બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા આવે ત્યારે સ્ત્રીઓ ત્યાં જાડી લાકડી, એટલે કે લઠ લાકડી કહીએ આપણે, એનાથી પુરુષોનું સ્વાગત કરે છે. એટલા માટે એ હોળીને લઠમાર હોળી તરીકે પણ ઓળખવામાં આવે છે.